કરબટિયા ગામની અંદર પ્રથમ વખત જ્યારથી પંચાયત રચાઈ ત્યારથી સમરસ ગામ મેં સહમતિ કરી, સમજૂતી કરી અને સમરસતા કેળવી છે. એમાં સરપંચ પણ સમરસ અને નવ સભ્યો પણ સમરસ, એ એક ઐતિહાસિક ચેતના કહેવાય ગામની, અને ગામે એવી ચેતના બતાવી છે અને સુંદર ઉદાહરણ આપ્યું છે.
ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી બાવીસ જૂને યોજાવાની છે, જેમાં નવમી જૂન સુધી ઉમેદવારી ફોર્મ ભરાશે. આ પંચાયતોને સમરસ કરવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગ્રામ પંચાયત સમરસ થાય તે માટે હવે ધારાસભ્યએ પાંચ લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી છે. વડનગર તાલુકાનું કરબટિયા ગામ મહિલા ગ્રામ પંચાયત સમરસ થયું છે. ચૂંટણીને કારણે ગામમાં અંદરો અંદર લડાઈ ઝઘડા ન થાય અને અવિરત વિકાસ થાય તે માટે ગામ સમરસ થાય તે જરૂરી છે. કરબટિયા ગામના લોકોએ એ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. મહિલા સરપંચ અમીબેન આનંદભાઈ દેસાઈને બનાવ્યા સાથે સાથે આખી પંચાયતની બોડીને સમરસ બનાવી એક નવો ઇતિહાસ બનાવ્યો છે. સરપંચ તરીકે અમીબેન આનંદભાઈ દેસાઈ, વોર્ડ નંબર એક રાજપૂત વિમળાબા જસવંતસિંહ, વોર્ડ નંબર બે પંડ્યા નીતાબેન ઉપેન્દ્રકુમાર, વોર્ડ નંબર ત્રણ રાવળ ભાવનાબેન દિનેશભાઈ, વોર્ડ નંબર ચાર સોનલબેન રાકેશભાઈ પ્રજાપતિ, વોર્ડ નંબર પાંચ વર્ષાબેન મહિલા મહિપાલસિંહ રાજપૂત, વોર્ડ નંબર છ સુરજબેન ધનજીભાઈ પરમાર, વોર્ડ નંબર સાત જ્યોત્સનાબેન ચંદ્રકાંતભાઈ પટેલ, વોર્ડ નંબર આઠ સંગીતાબેન અરવિંદભાઈ પરમાર, વોર્ડ નંબર નવ પિંકીબેન મહેન્દ્રસિંહ રાજપૂતને બિનહરીફ ઉમેદવાર બનાવ્યા છે.
કરબટિયા ગામના તમામ ગામજનોએ એકત્રિત થઈ સાથે બેસી કરબટિયા ગ્રામ પંચાયતને સરપંચને પણ સમરસ બનાવવા અને નવ જે સભ્યની બેઠક છે એને પણ સમરસ બનાવવા આખું ગામ સહમત થયું અને ગામે બધાને સમરસ બનાવી ગામની કાર્યો થાય, ગામનો વિકાસ થાય, ગામ માટે જ કોઈ થોડું ઘણું હોય let go કરીને પણ સમરસ ગ્રામ પંચાયત બનાવવાનો એક ઉત્તમ નમૂનો બેસાડ્યો છે કે જે તમામ મહિલાઓ, સરપંચ બી મહિલા અને સભ્ય પણ મહિલા, એવું સમરસતા કેળવી અને કરબટિયા ગામે સુંદર કાર્ય કર્યું છે. અને મારી પુત્રવધુ નામે અમી આનંદભાઈ દેસાઈ, જે ભણેલી ગણેલી દીકરી છે અને સાથે જે સભ્ય તરીકે આવ્યા તે પણ બહેનો ભણેલા ગણેલા છે અને સમરસતાનો મુખ્ય ઉદ્દેશ જળવાય એવા જાણકાર છે અને ગામની શોભા વધે, ગામમાં વિકાસના સંપૂર્ણ કાર્યો થાય, કોઈ પણ કાર્ય પાંચ વર્ષની અંદર પેન્ડિંગ નહીં રહે એવો મને પૂરો શ્રદ્ધા અને વિશ્વાસ છે. અને એમાં એક સિનિયર સિટીઝન કરબટિયાના તરીકે હું સંપૂર્ણ ધ્યાન રાખીશ અને ગ્રામ પંચાયતનો અને ગામનો સારો વિકાસ થાય એવો એક સુંદર દાખલો બેસાડીશ.
મારું નામ અમીબેન આનંદકુમાર દેસાઈ છે. મેં કરબટિયા ગામથી સરપંચમાં ફોર્મ ભર્યું હતું. મને બધા વોર્ડની મહિલાઓ સાથે થઈ સમરસ થઈ સરપંચ જાહેર, બિનહરીફ સરપંચ જાહેર કર્યું છે તથા બધી વોર્ડની મહિલાઓ સાથે મળીને અમે કરબટિયા ગામમાં સારા ગામના વિકાસ માટે કાર્યો કરીશું તથા ગામજનોને ખૂબ ખૂબ આભાર.
વર્ગોએ ભેગા થઈને કર્યું છે. કોઈ પણ જાતની પક્ષાપક્ષી વગર ગામના વિકાસ માટે એક સહમતિ સાધી છે.
વડનગર તાલુકામાં ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ પદ માટે કુલ ચોસઠ ફોર્મ ભરાયા. વોર્ડ ચૂંટણી માટે કુલ એકસો બે ફોર્મ ભરાયા. વડનગર તાલુકાની પાંત્રીસ પંચાયતોમાં ચૂંટણી યોજાશે, જ્યારે પાંચ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે. સરપંચ પદ માટે આજે પચાસ ફોર્મ ભરાયા અને વોર્ડ માટે આજે નેવું ફોર્મ ભરાયા.